જે જે સ્થળમાં ઠાકોરજીએ જે જે લીલા કરી છે, હવે એ લીલાઓના દર્શન થવા લાગ્યા. હવે કોઈ તીર્થ નથી દેખાતું, હવે લીલા સ્થળી દેખાય છે. એટલે જ્યારે એમ કે નૈન ભર દેખ અબ ભાનુ તનયા, જ્યારે આપણા આચાર્યો કહેતા હોય, ભગવદીઓ કહેતા હોય, હવે જો યમુનાજીને, ત્યારે એ જળ નહીં દેખાય, ઠાકોરજીના એ માધુર્યનો રસ દેખાશે. પછી એ સખી રૂપ યમુનાજી દેખાશે. પછી તો યમુનાજીના એ પાન પણ સાધારણ પાન નથી. ચાલો સખી કરીએ શ્રી યમુના
પાન, મહારાણી
યમુનાને
કરીએ પ્રણામ.
ચાલો
સખી કરીએ શ્રી યમુના પાન, મહારાણી યમુનાને કરીએ પ્રણામ. ચાલો સખી.
ચાલ સખી, આ સાક્ષાત પ્રભુનો કૃપારસ વહી રહ્યો છે, એના પાન કરીએ. કારણ કે યમુનાજીનું સ્વરૂપ શું છે? એ જળ રૂપે દેખાય. આ ત્રણેય સ્વરૂપની ચર્ચા કરીશું, આદિ ભૌતિક, આધ્યાત્મિક અને આદિ દૈવિક. આંખથી દેખાય એ આદિ ભૌતિક સ્વરૂપ કહેવાય, મહાત્મ્ય સમજાય એ આધ્યાત્મિક સ્વરૂપ કહેવાય, અને રસરૂપ સખી રૂપ દેખાય એ આદિ દૈવિક સ્વરૂપ કહેવાય.
શાંત શીતળ મારું સુંદર સ્વરૂપ છે, જોને ગંભીરતા કેવી અનૂપ છે, પાવન થઈએ લેતા એના નામ.
ચાલો સખી કરીએ શ્રી યમુના
પાન, મહારાણી યમુનાને કરીએ પ્રણામ.
નમામિ યમુનામહમ નમોસ્તુ યમુને સદા નમત કૃષ્ણ તુર્ય પ્રિયા.
ગોકુળ મથુરા વૃંદાવન ધામ, ગોકુળ મથુરા વૃંદાવન ધામ, જ્યાં કીધો માએ વિશ્રામ.
ચાલો સખી કરીએ શ્રી યમુના
પાર, મહારાણી યમુનાને કરીએ પ્રણામ.
તો આદિ ભૌતિક સ્વરૂપ. અને કહ્યું છે, કલિંદ ગિરિમસ્તકે પતદ મંદ પૂરોજ્વલા વિલાસ ગમનોલ્લસત પ્રકટ ગંડ શૈલોન્નતા સઘોષ ગતિદંતુરા સમધિરૂઢ દોલોત્તમા મુકુંદ રતિવર્ધની જયતિ પદ્મબંધો સુતા. ત્યાં કલિંદ પર્વતના મસ્તક પરથી વહેતો પ્રવાહ, એક શિલા પરથી બીજી શિલા પર, બીજી શિલાથી ત્રીજી શિલા પર, અને વહેતા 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 સઘોષ ગદનંદ અવાજ કરતા યમુનાજી કેવા ઉતાવળા ઉતાવળા આવે. આમ લાગે શેની ઉતાવળ છે, પછી ખ્યાલ આવે આ તો વ્રજમાં પહોંચવાની ઉતાવળ છે. આ વૈષ્ણવ પણ જયારે વ્રજ જતા હોય ને, ઘરમાં આખું ઘર માથે લઈ લે, ચલો જલ્દી કરો, ટ્રેન છૂટી જશે, આમ થઈ જશે, આ બાંધી લીધું, આ રહી ગયું, આ રહી ગયું. આખા ઘરને ટેન્શન થાય કે બા વ્રજમાં જાય ત્યારે શાંતિ. તત્પરતા હોય ને પ્રભુને મળવાની, એને ઉત્કંઠા હોય ક્યારે વ્રજમાં પહોંચીશ, ક્યારે. અને લોકો સ્ટેશને ઉતરે ત્યારથી જે દોડે, ઘરમાં ચાર જણા પકડીને દાદરો ચડાવતા હોય એ બા ક્યારે મંદિરોના પગથિયાઓ ચડી જાય તો આપણને આશ્ચર્ય લાગે. આખી આખી પરિક્રમાઓ કરી લે ગિરિરાજજીની. છોકરાઓ આવી ગયું, બા ઘરે નાટક કરો છો કે શું? પણ એ લૌકિકમાં તો આવું જ હોય, અલૌકિકમાં તો ઠાકોરજીનું બળ આવી જાય ને, વ્રજની ભૂમિનું એવું બળ આવી જાય કે અલૌકિક સામર્થ્ય પ્રાપ્ત થઈ જાય. આ તત્પરતા હોય. એમ યમુનાજી પણ સઘોષ ગતિ દંતુરા સમધિરૂઢ દોલોત્તમા, એ રીતે પ્રવાહમાં જલપ્રવાહ રૂપે યમુનાજીનું એક સ્વરૂપ, એને કહેવાય યમુનાજીનું આદિ ભૌતિક સ્વરૂપ. અને આદિ ભૌતિક આધ્યાત્મિક કોઈ ન્યૂન્ય નથી, એટલે એને ન્યૂન્ય નહીં માનવું. આ ત્રણેયમાં અલૌકિક બુદ્ધિ રાખવી. એ જળ રૂપે પણ પધારે તો એ જલ પણ પવિત્ર છે, એની ભાવનાઓ છે આખી. એની ચર્ચા તો આગળ આપણે જયારે કરીશું ત્યારે કરીશું. એ જ રીતે આધ્યાત્મિક સ્વરૂપ કયું? વિશુદ્ધ મથુરા તટે. સાત પુરીમાંની એક પુરી છે મથુરા. અને જ્યારે એ મથુરા પુરીનો આશ્રય તમે કરો છો, ત્યાં યમુનાજીના સ્નાન પાન આચમન જ્યારે કરો છો, ત્યારે એવું પરમ તીર્થ છે કે તમારા સકલ પાપોમાંથી તમને મુક્ત કરી દે છે. સમસ્ત દુરિતક્ષય, પાંચ ફળમાંનું પહેલું ફળ છે ને, બધા જ પાપોનો નાશ થઈ જાય. તો જ્યારે આધ્યાત્મિક સ્વરૂપ કોને કહેવાય? તીર્થ સ્વરૂપ. જેમ જળ સ્વરૂપ છે, નદી સ્વરૂપ, એમ એક તીર્થ સ્વરૂપ યમુનાજીનું છે. એ તીર્થના દેવી છે. નમો દેવી યમને, તીર્થના દેવી છે, વ્રજની અધિષ્ઠાત્રી છે. એટલે તો યમુના જળ હાથમાં લઈને આપણે સંકલ્પ કરતા હોય વ્રજયાત્રાનો, કારણ કે એ તીર્થ છે. એટલે તીર્થનો આશ્રય એ શાસ્ત્ર વચન છે કે જીવે તીર્થોનો આશ્રય કરો. તેવું મહાત્મ્ય યમુનાજીનું છે કે ત્યાં આવીને યમયાતના પણ થતી નથી જ્યારે યમુનાજીના પાન કરો છો. તો તીર્થ બુદ્ધિએ યમુનાજીને જોવા, એનું આધ્યાત્મિક સ્વરૂપ એના સામર્થ્ય સાથે. અને ત્રીજું યમુનાજીનું સ્વરૂપ નમત કૃષ્ણ તુર્ય પ્રિયા, ઠાકોરજીના ચતુર્થ પ્રિયા. તુર્ય મીન્સ ચતુર્થ, ચતુર્થ પ્રિયા યમુનાજી છે. એ દ્વારિકાના અષ્ટપટરાણીઓમાંના પટરાણી જુદા, આ તો વ્રજભક્તોના ચાર યુથ છે, એમાંથી ચોથા યુથના અધિપતિ, ટીમ લીડર કહીએ ને, યુથાધિપતિ એ શ્રી યમુનાજી છે. કે જે ગોપીઓએ કાત્યાયની વ્રત કર્યું, એ કુમારિકા ગોપીજનો, એના અધિષ્ઠાત્રી શ્રી યમુનાજી સખી રૂપે વ્રજમાં છે. અને જે સખી સ્વરૂપ જેનું ચિત્ર તમે જુઓ છો, એ યમુનાજીનું સ્વરૂપ એ આધિદૈવિક સ્વરૂપ કહેવાય. એટલે એ સ્વરૂપ પરમ ભાવ રાખી સખી રૂપે આ ભૂતલ પર પડેલા દૈવી જીવોને ફરી લીલામાં પ્રાપ્તિ કરાવવા માટે એ સ્વરૂપે યમુનાજી ભૂતલ પર આવ્યા છે. આ સ્વરૂપના અનેક ભાવ આપણે ત્યાં બતાવ્યા છે. એમ જુઓ તો યમુનાજી આ મુકુટ કાચની કેમ ધારણ કર્યા? તો આખો એનો પ્રસંગ, અનેક પ્રસંગ કહેવામાં આવે. મુકુટ કોને કહેવાય? જે મસ્તક પર ધર્યું છે ને એને મુકુટ કહેવાય. કાચની કોને કહેવાય? શ્રી યમુનાજીએ જે શરીરમાં પહેર્યું છે ને વસ્ત્ર, એ કાચની કહેવાય. એટલે કે જ્યારે મહારાસ થાય ત્યારે ઠાકોરજીનો આ શણગાર હોય છે. તમે શરદ પૂર્ણિમા આદિમાં દર્શન કરજો, મહારાસ સમયે ઠાકોરજી મુકુટ અને કાચની ધારણ કરે. આ મુકુટ કાચની મહારાસનો શણગાર છે અને એ શણગાર પહેરી શ્રી યમુનાજીના સ્વરૂપનું દર્શન આપણે કરીએ છીએ. તો અનેકવિધ ભાવનાઓ આ સ્વરૂપની. એક ભાવ પ્રસિદ્ધ છે કે એકવાર ઠાકોરજી અને સ્વામીજી માન ધરવાની લીલા કરી રહ્યા. માન ધરવું એટલે રીસાવવું. રોજ આપણે ત્યાં જો શયન ત્યારે માનના પદ ગવાય, એટલે કે એકબીજાને રીસાય, પછી મનાવે અને પછી રાસમાં લઈ જાય, પછી રાસ થાય. તો આ રોજની લીલા છે. આજે નિત્ય લીલામાં નિકુંજમાં ઠાકોરજી અને સ્વામીજીએ કહ્યું આપણે માન ધરવાની લીલા કરીએ. અને માન ધરવાની લીલા કરતા ઠાકોરજી એ સ્વામીજીને પહેલા કહ્યું કે આપ પહેલા રીસાવ, અને એમને ખીજવ્યા, રીસાયા. પણ ઠાકોરજી તો પરમ ચતુર છે, તુરંત કાંઈ ને કાંઈ એવા રૂપ ધારણ કરે, એવા ખેલ લીલા કરે કે સ્વામીજી હસી પડે, એનું માન દૂર થઈ જાય. હવે વારો આવ્યો ઠાકોરજીનો, અને પ્રભુએ વિચાર કર્યો આજે તો એવું ગાઢ માન ધારણ કરવું છે કે સ્વામીજીથી માનવું જ નથી. અને એવા રીસાયા, એવા રીસાયા, પીઠ દઈને બિરાજી ગયા. સ્વામીજી પ્રયાસ કરી કરીને થાક્યા, કેમે કરીને ઠાકોરજી રીઝતા જ નથી, હસતા જ નથી, જોતા જ નથી. અને સ્વામીજી થાક્યા તો થયું, લાવ ચંદ્રાવલીજીને કહું આ પ્રયાસ કરો, એમણે કર્યું તોય ન થયું. લલિતાજીને બોલાવે, આ પ્રયાસ કરો, એમનાથી ન રીઝ્યા. ત્યારે બધાએ ભેગા મળીને કહ્યું હવે યમુનાજીને બોલાવો, માનશે તો એમનાથી માનશે, બાકી હવે પ્રભુ કોઈનાથી રીઝે એમ નથી. અને પ્રભુનું માન દૂર ન થાય તો રાસલીલા ન થાય, અને રાસલીલા ન થાય તો આખી રાત વ્યતીત થવા આવી છે, અને જો રાત વ્યતીત થઈ જાય તો મહારાસ રહી જાય. અને બધાએ મળી અને યમુનાજી પાસે આવીને વિનંતી કરી કે પ્રભુએ માન એવું ગાઢ ધારણ કર્યું છે કે અમે કરીને માન દૂર થતું નથી, આપ વિનંતી કરો, આપ ઠાકોરજીને મનાવો તો ઠાકોરજીનું માન હરણ થાય અને તો મહારાસની શરૂઆત થાય. ત્યારે યમુનાજી એક યુક્તિ કરી. ઠાકોરજી જેવા વસ્ત્ર શૃંગાર ધારણ કરીને બિરાજ્યા હતા ને, કારણ કે યમુનાજીનું સ્વરૂપ કેવું છે? વર્ણ ગુણ ધર્મ શ્રી કૃષ્ણ કે કૃષ્ણામ કૃષ્ણ સમામ કૃષ્ણ રૂપામ કૃષ્ણ રસાત્મિકામ કૃષ્ણ સંબંધ કારિણીમ. વિજ્ઞપ્તિમાં તો હરિરાયજી કહે છે ને, કેવા છે? કૃષ્ણ જેવા જ છે, એવું જ રૂપ છે, એવો જ રંગ છે, આ બે હું બીજા કૃષ્ણ. એટલે યમુનાજી યુક્તિ કરી, જેવા ઠાકોરજી વસ્ત્ર શૃંગાર પહેર્યા છે એવા જ ધારણ કર્યા, એવો જ મુકટ, એવી જ કાચની, અને હાથમાં કમળની માળા લઈને ઠાકોરજીને મનાવવા માટે આવ્યા. એટલે હાથમાં કમળની માળા લઈને ક્યાં જઈ રહ્યા છે? તો કે મનાવવા માટે જઈ રહ્યા છે. અને ઠાકોરજી સામે આવીને ઉભા રહી ગયા, અને જ્યાં ઉભા રહી ગયા તો ઠાકોરજી ચકિત થઈ ગયા, આ નિત્ય લીલામાં નિકુંજમાં બીજો કૃષ્ણ ક્યાંથી આવી ગયો? ક્યાંક ગોપીઓએ પોતાના ભાવ દ્વારા બીજા કૃષ્ણ તો પ્રગટ નથી કરી દીધા. અને જ્યાં ધ્યાનથી જોયું તો યમુનાજી છે. જોરથી હસી પડ્યા ઠાકોરજી, અને હસી પડ્યા તો ઠાકોરજીનું માન દૂર થયું. અને સ્વામીજીએ કહ્યું હવે અમારી નિકુંજમાં જ્યારે પણ આવો ત્યારે આ જ વસ્ત્ર શૃંગાર ધરીને આવજો. અને એટલા માટે શ્રી યમુનાજી મુકુટ કાચરીનો વસ્ત્ર શૃંગાર ધારણ કરે છે. બીજો ભાવ એક એ બતાવ્યો. અનેક અનેક કથાઓ, અનેક અનેક લીલાઓ છે, આપણે બધાનું થોડું થોડું સંક્ષિપ્ત દર્શન કરીએ. બીજો એક ભાવ યમુનાજી માટે એ છે કે એકવાર વેણુનાદ કરીને ઠાકોરજી બોલાવ્યા બધા ગોપીજનોને રાસ માટે.
બધા જ વ્રજભક્તો આવીને સામે ઠાડા રહી ગયા. ઠાકોરજીએ નેત્ર ખોલ્યા, જુએ તો અનેક ગોપીજનો. કહ્યું ચાલો પ્રભુ રાસમાં. ઠાકોરજીને કહ્યું કે ચાલો. ગોપીજનો કહેવા લાગ્યા, પણ આપ જે વસ્ત્ર શૃંગાર ધરીને રાખ્યા છે એ આપના ઐશ્વર્ય છે, અને જ્યાં સુધી ઐશ્વર્યને ધારણ કર્યું છે ત્યાં સુધી માધુર્ય પ્રગટ નહીં થઈ શકે. કારણ કે માધુર્ય ત્યારે જ પ્રગટ થાય જ્યારે ઐશ્વર્ય જાય. મહાત્મ્ય બુદ્ધિ હોય તો પ્રભુ સાથે રાસ થાય. કોઈ પણ લીલામાં, આજે હોરી ખેલની લીલા છે અને તમને આ તો ભગવાન છે અને પ્રભુ રંગવા આવે, તમે શું કરો? પ્રભુ રંગીલો, હું તો દાસ છું. તો પ્રભુને આનંદ આવે હોરી ખેલનો? ક્યારે આનંદ આવે? જાજા તારા બાબાના નોકર છે, નહીં રંગવા દઈએ તને. અને જે ચર્ચા ચર્ચી થાય અને જે છીના ઝપટી થાય લીલામાં, તો ત્યારે જ રસ પ્રગટ થાય. તો મહાત્મ્ય ઐશ્વર્ય જ્યાં સુધી પ્રગટ છે ત્યાં સુધી માધુર્ય પ્રગટ નથી થતું. ગોપીઓએ કહ્યું આપના વસ્ત્ર શૃંગાર ઐશ્વર્ય છે અને જ્યાં સુધી એ ધર્યા છે તો રાસ કેમ થાય? પેલા આ વડું કરો. ત્યારે ઠાકોરજી કહે, જો મારા ઐશ્વર્ય રૂપ શૃંગાર જો ભૂતલ પર મૂકીશ તો મારું ઐશ્વર્ય આખા ભૂતલ પર વ્યાપી જશે, દરેકને મહાત્મ જ્ઞાન થઈ જશે, તો પછી સૃષ્ટિ ચાલે કેમ? તો કરવું શું? ઠાકોરજી કહ્યું, તમારામાંથી કોઈ એક ગોપી જ્યાં સુધી મહારાસ ચાલે છે ત્યાં સુધી જો વસ્ત્ર શૃંગાર ધારણ કરીને ઠાડી રહે તો આ રાસ થઈ શકે. બધા ગોપી કે જો આ પહેરીએ તો રાસમાં આપણને પ્રવેશ ના મળે, આનંદ જતો રહે, કોણ તૈયાર થાય? એટલામાં બે ડગલા યમુનાજી આગળ આવ્યા અને કહ્યું, જો મારે કારણે બીજાને લાભ મળતો હોય તો લાવ, હું ધારણ કરવા તૈયાર છું. અને ઠાકોરજીના વસ્ત્ર શૃંગાર સ્વયં યમુનાજી ધારણ કરીને જ્યાં સુધી મહારાસ ચાલી રહ્યો છે ત્યાં સુધી કમળની માળા હાથમાં લઈ અને મહારાસના દર્શન કરી રહ્યા છે. ગોપીઓને આનંદનું દાન પરમાત્મા કરે છે. અને એટલા માટે આ મુકુટ કાચનીના શૃંગારનો યમુનાજીના સ્વરૂપનો બીજો ભાવ, આ મહારાસ સમયે ઠાકોરજીના વસ્ત્ર શૃંગાર ધારણ કરી અને ભક્તોને આનંદનું દાન યમુનાજી કરી રહ્યા છે. ત્રીજો એક ભાવ, અનેકવિધ પ્રકારની કથાઓમાં જોડાયેલી છે. ત્રીજો એક ભાવ એમ છે કે ઠાકોરજીને લેવા માટે અક્રૂરજી આવ્યા છે અને હવે વ્રજ છોડીને પ્રભુ પધારી રહ્યા છે મથુરા. બધા જ વ્રજભક્તોના આંખમાં આંસુ છે, રોકી રહ્યા છે પ્રભુને, પણ પ્રભુ મનાવે છે કે હવે મારા જવાનો સમય છે. બધાને રડતા મૂકી પ્રભુ પધાર્યા. સ્વામીજીને રડતા જોયા, થયું કે પ્રાણ ન છૂટી જાય ક્યાંક મારા વિરહમાં વ્રજભક્તોના. કારણ પ્રેમની દસમી અવસ્થા એ મૃત્યુ છે. 10 અવસ્થા પ્રેમની બતાવી છે. ચક્ષુ પ્રીતિથી પ્રારંભ થાય, અંતિમ મૃત્યુ કહેવામાં આવે છે. ક્યાંક આ જો દસમી અવસ્થામાં વ્રજભક્તો પહોંચી ગયા તો દેહનો ત્યાગ કરી દેશે. અને આ ચિંતા પ્રભુના મનમાં સતત રહી વ્રજ છોડતા. રથ રોકાયો યમુનાજીના ઘાટ ઉપર અને પ્રભુએ વિશ્રામ કર્યો, એટલે એનું નામ પડ્યું વિશ્રામ ઘાટ.
એમ ઘણી કથા, કંસને મારીને પણ વિશ્રામ કર્યો એટલે વિશ્રામ ઘાટ, એવાનો પણ એક ભાવ છે. અને વિશ્રામ ઘાટ પર પ્રભુ બિરાજ્યા, પણ મનમાં ચિંતન વ્રજભક્તોનું થઈ રહ્યું છે કે મારા વ્રજભક્તોને રડતા મૂકીને હું રથ છોડીને નીકળ્યો છું, એ પ્રાણ છોડી દેશે મારા વિયોગમાં, શું કરું કે એમના પ્રાણ ન છૂટે? ત્યારે યમુનાજીનું સ્મરણ ઠાકોરજીએ કર્યું અને જ્યાં યમુનાજીનું સ્મરણ કર્યું ને સાક્ષાત યમુનાજી ત્યાં પ્રગટ થઈ ગયા. પ્રભુ મને યાદ કરી? હા યમુનાજી. શા માટે? કઈ આપને મારું કાર્ય? હા યમુને, તમને એટલા માટે યાદ કર્યા કે તમારું રૂપ અને વર્ણ મારા જેવું છે. તો પ્રભુ મારે લાયક સેવા શું? હે યમુનાજી, મને ડર છે કે મારા વિપ્રયોગમાં ક્યાંક ગોપીજનો પ્રાણ ન છોડી દે, તો હું શું સેવા કરું? ઠાકોરજી કહેવા લાગ્યા કે જ્યારે એવા ઉત્કટ અવસ્થામાં ગોપીજનો પહોંચી જાય કે હવે પ્રાણ નહીં ટકે, એવા સમયે હું